સીતારામ બધાયને. તો અટાણે વાગ્યા 10:30 અને કામકાજ કરે ને પરવારે ગઈ. ક્રિસ હૂતો હજી ને આજ તો વેધરમાં બહુ જ તડકો ને ગરમી હે. ને ક્રિષ્નાબેનની જો હજી પાછું લીધું કપડાં ધોવાનું કામ હે ને કિશુ?
હું યુનિકોર્ન અને મિકી માઉસ ની શાવર કરા.
ઓકે, તો આ એક બીજું કઈ મૂકી દીધું કામ હે? સીપ હે કામ?
હા.
આ સીપ હે?
હા.
એની નથી કરું?
ના.
ના, આમાંય પાણી ભર્યું પણ નાવું નથી ને, ઠંડી લાગે ને, કે પાણી હજી ઠંડુ હે. તો મારે મોંમાં એક આ સાંધી પડી તેવી દુખે, પણ બહુ બોલાતું ને 3 દી થયા. તો હવારે ફોન કર્યો એપોઇન્ટમેન્ટનો, પણ એની આપી નથી. ને એક ખાવાનું પડે ને તો બહુ દુખે. તો અટાણે પછી મેં હળદર જરાક એક ભૂહી, મેં કહ્યું એ એન્ટીસેપ્ટિકનું કામ કરે તો કદાચ એનાથી કંઈ સારું થાય તો.
Remember મને આ લાગી હતી And બહુ લોહી નીકળતી હતી and stop નહોતી And હળદર તું મૂકી હતી સેમ.
પગમાં. થતી. હા, કૃષ્ણાને એક ફેરે બહુ જ નું કંઈક લોહી કે નીકળતું હતું, કંઈક લાગ્યું હતું, સ્ટોપ નહોતું થતું, પછી હળદર મૂકી હતી. કૃષ્ણાને છે યાદ હે?
એ સ્ટૂલ લાગી હતી.
ઓ, સ્ટૂલ લાગી તે. હા, વાં ઓલું હે ને એ રહી ગયું હતું હે ને કિચનનું. તો પછી એણે તે દોઈને યાદ હે છે, છોકરાઓને જરાક કોઈ તો પણ યાદ રહે. ને આ બોલા ને તોય પણ આ ઉસું આ બહુ જ નું દુખે.
And મને ખબર, and મને નહોતી ખબર એ ચેરી હતી.
ને બોરે. તો લાગ્યું તો ત્રણ દી થયા સાંધી તો ઉપડી, પણ હજી રૂજાતું નથી ને મીટી ને તો એપોઇન્ટમેન્ટ લીધી પણ ન આપી. ને કેમિસ્ટમાં મેં કહ્યું જાને તો દેખાડે વા, ત્યાં સુધી તમે કોઈ હળદર તો ભૂહા તો એનાથી કંઈ પણ મેં ફાયદો થાય તો હે ને કૃષ્ણ. તો કૃષ્ણમાં જો એના મિકી ધોવે નાખે ને હું બેહેન ઘડીક વાર ટીવી જોવા, ભાઈ હું તો થયો કે કામકાજ કરવાનું ફ્રી થઈ ગઈ, બધું થઈ ગયું, હંજવાર્યું પોતાનું ઠામ ને.
Mommy, you can help me?
કામ તુની હેલ્પ કરા દીકા?
Washing the babies.
Washing the baby, washing the બેબીની help કરવી?
હા. તું આ વાળું કર, હું આ વાળું કરું.
ઓકે, હાલ તો હું આવા. ઓકે, તો કૃષ્ણાને હું હેલ્પ કરું ને બે. હા, કૃષ્ણા એકતા રમતી હતી, ભેગો ક્રિસ પર જોઈન્ટ થઈ ગયો ને ક્રિસ.
ક્રિશ છે. હા, એ ઉઠે ગઈ.
ઉઠે ગઈ તે ભેગો રમવા માંડ્યો એ ક્રિસ.
પણ આનું શર્ટ ભીંજાઈ જાય.
એવી ના કપડાં ભીંજાય પછી બેબીન પૈને નવરાવા દે.
કાંઈ?
તો ભીંજાઈ જાવ તે.
મારું ભીંજાઈ નહીં જાહે.
તારે પછી નવરાવે દે તો ગરમી હે તડકો જો આવો બધો હે તો ગરમી.
માની બદલવાની હે.
તું નથી બદલાવવાની?
ના.
ઓકે, તો ખાલી ભાઈને જ બદલાવા દે કે ને ભાઈ? ભાઈ ક્રિસ થયું ભાઈનું ને ભાઈ ગયા સ્વિમિંગ પુલમાં.
Mommy, I need a dryer.
Okay.
Then I can dry it.
હું આખડે એની ડ્રાયરનું આપા વેઇટ કે ભાઈ જો ને જોતા જોતા.
Okay, હું આ Okay.
તારે જાઉં?
હા.
નાઈ લ્યો, ગરમી હે તો આજનો દી. ક્રિસ, લેફ્ટ પડે હતી બેઠો બેજા.
ના ના.
ના ના. તો અટાણે 1 વાગ્યો અને આકડી પેલા કરતી હતી ને એના નાચી વરસાદના ગાજે ને ચાલુ થઈ ગયો. કૃષ્ણા ટીવી જોવે. હેલો કિસુ.
Hello, Peppa Pig.
Peppa Pig, Peppa Pig જોતી હતી. ઓકે, તો કૃષ્ણા પેપા પિગ જોવે.
My something stock my
okay, આવા. ઓકે, જો મેં ચાલુ થઈ ગયો કૃષ્ણા, જો મેં ચાલુ થઈ ગયો તો વરસાદ ચાલુ થઈ ગયો ને તડકો ઉતો પણ મેં આવે ગયો.
રામ રામ ને સીતારામ બધાને. અટાણે જો મેં ચાલુ થયો, કેદુનો મેં નહોતો જોઈએ.
હા.
કેટલાય ટાઈમ પછી મેં જોઈએ અને ટેસ્કોના પરોઠા ખાય.
ટેસ્કોના ફ્રોઝન બે ના ક્રિસ નાનો જોઈ દીકા મમ્મીની દવા ઓ.
તો ઘણા કહેતા હોય કે ઇંગ્લેન્ડમાં તો બધા ઊભા ઊભા ખાય, બેસવાનો ટાઈમ નથી, તો એવું કંઈ નથી, ટાઈમ તો મલક છે, પણ આવી ટેવ પડે ગઈ ને. બીજું ઊભા ઊભા ખાવાની હોય કે આખો દી ગાડીમાં બેઠા હોય ને પછી ઊભવાની થોડીક મજા આવે. બાકી તો ટાઈમ ટાઈમ છે.
ઓલી ખા.
આ કંઈ કોઈ ઓહો મેં ગાજ્યો.
કિસુ, આમાંથી ઓલું ખા, તે ખોલ્યું તો ઓલું તો આમાં ઓલી બે.
ને ગીતાની થઈ આ છે. હા, શાંતિ એ દવા લેવા ગઈ હતી.
Mommy, that's my hair.
એવું બધું છે.
Mommy,
ને મારે હાલે કઈ જવું આગળ. બાકી આજ તો છે સોમવાર, હરામણનો સોમવાર હે ને,
આજ શ્રાવણનો સોમવાર હો, બીજો.
એટલે હરામણ કહેવાય ને.
હા, હરામણી કહેવાય શ્રાવણ.
ને શ્રાવણ કહેવાય.
મમ્મી, આજ બહુ વરસાદ આવે.
હા, દે ક્રિસ. ક્રિસને ને વાઈટથી વિટામિન ટીપા ચાલુ કરવા.
આજ દિવસે નથી જતી તો ક્યાં વિટામિન આવે? બધા આવે?
બધાય ના આવે, પણ ક્રિસને તો ખાલી વિટામિન ડી આપે.
આ વિટામિન એક આવે કે બધા આવે એ પૂછું.
આમાં ખાલી વિટામિન ડી એક જ આપે.
ના, ડી ની જરૂર હોય ને.
આ ડી ની વધારે જરૂર. બાકી તો એ ખાઈ લે તો એ છોકરું એટલે વાંધો ન આવે. દે દી કાપા. જો જો જો, આપા આપી
આ પરોઠામાં તેલ ન નાખીએ એટલે ભાખરી જેવું લાગે.
ભાખરી જેવું. ક્રિસી, જો છોકરાઓને હે ને.
એ ન દેતી, ઢોળે નાખીએ. આ ડબલું દે, ડબલું.
ક્રિસ, આપા આપા.
તન કરી જો નાસ્તો કરે, ફરાર કરે, નાસ્તો ને ફરાર. ને ગીતાને હમણાં હાલે દશામાના વ્રત, તો એ કેટલા દી રહ્યા?
કાલનો તો ચલો દે.
બસ આમાં ઉજવણું હોય કે ન હોય?
5 વર્ષ થઈ જાય ને પછી ઉજવણું હોય.
ઓહો.
આમાંય હોય, પણ પછી આપણે પૈસા તારે મૂકી દઈએ, ઇન્ડિયા જઈએ તો કંઈક દાન પુણ્ય કરી નાખે.
હમ હમ બરોબર.
ને એવું છે ને મેં તો એટલી વાર મારે હેગો બહુ ગાજતો હતો. કહેવત છે ને કે ગાજા મેં ન વરહે ને.
ગાજો મેં નો વરસે.
હા, વધારે ગાજતો હોય ને એ મેં ન વરહે, પણ ન ગાજતો હોય ને એ વરહે.
સાનો મનો આવે તો ધરવે ને જાય.
વીજ થયો આગળમાં કાંક, આગળ આગળમાં જે હરાવો પડ્યો કાંક.
હમ.
હમ હમ પણ અહીંયા શાંત થઈ ગયો. હા, મેં આવે ને એવું હાવ.
હમ. એટલી દુખે ને.
એ તો દુખે જ ને, એ થોડીક શાંતિ કંઈ મૂકે.
આ 4 દી થયા.
મને પેલા શાંતિ બહુ થતી, કારણ કે હું હે ને હોઠ અંદરથી કાપ્યા રાખતો એટલે શાંતિ થઈ જાય.
તે આ બાજુ ખાવાનું ખાવતું ને.
પણ બહુ
ક્રિસ હુવે ને એટલે આગળ તમારે પેરાસિટામોલ પીએ ને જરા હુવે જામ કે
તે નથી લેવી તું આ કંઈક લે, મલમ તો લેવી હે.
બોલચોલા આપે.
તો એ ન હોય આલામાં.
એના કરતા તો હળદર મને ઈ થયું કે હારી હે.
એવું ન હોય કે તો ભૂહેલી થઈ જાય સારું. એની જોયું ને ચેક કર્યું હતું ને.
નહોતા સિંગ અંકલ.
ક્રિશી સીસી હે, રહેવા દે. હા હે ને, મેકઅપ કૃષ્ણ ગમે ના મૂકી દે ને પછી ક્રિશ સીઠા રાખે.
કૃષ્ણને શોખ હે, લીધા લીધી. મને કે મમ્મી મેકઅપ લેવા દે, લેવા દીધું.
ઘડીક વાર રમે, કઈ ખોટે ખોટા રૂપિયા નાખવાની વાતું હે.
છોકરાને એવું જ છે પાછું એના બર્થડે આવે ને તે દો ઈ કે આ જોઈએ ના જોઈએ.
કઈ બહુ ઝીણકા ઝીણી મોટા રમકડા કરતા ઝીણકા લે દેવાય ટાઈ, ઘડીક વાર રમે ને પછી નાખી દે, વાત પૂરી થઈ ગઈ.
પાઉન બે પાઉન ના લે દેવે.
હમ.
કૃષ્ણ હોય ને ડગલી ભરતા આવડે તો કૃષ્ણને બહુ મજા આવે. જો એટલે બે બેન ભાઈનો હેતુ પર
કેસે મૂકી દે, પાછું કર.
જોતા રમવાની મજા આવે તે બેયની. ને કૃષ્ણ એવો અસલ પગલિયું ભરતા આવડે.
હમ.
જો આપણે કરીએ કૃષ્ણ ક્યાં હાલતા આવડે. કિસ્સું વહી જાય, ભાઈ વહી જાય, તો ચાહે હો. આવે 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 આવે, મૂકી દીધો. બિન પાસે જા, બિન પાસે આવે, ડેડી પાસે આવે.
કઈ કૃષ્ણ કાં થયું?
એ કિસ્સું તારા પાસે આવે.
આવે તારા પાસે આવીએ. જો આવે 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 કૃષ્ણ આવ્યો.
આવે આવે કિસ્સું. એ
કૃષ્ણ તરત ડોન્ટ પાછો આવી આવ્યો ને. જો કૃષ્ણ રોવો હોય, મારા પાસે કઈ ના આવ્યો, તારા પાસે આવી છે દીકરા.
આવ્યો, જો મૂકી દે, મૂકી દે. પછી because ડેડી મોટો હે તે મમ્મી હે, જો પાછો આવે દેખાડે.
જો જો આવે હરીથી હોલ્ડ કરજે, આવે હો, કરજે હોલ્ડ.
એ
જો અમારે કૃષ્ણ રિહાવે ગઈ તેને મનાવી પડી.
કૃષ્ણ રિહાઈ ગઈ કે ભાઈ એના પાસે પેલા કઈ નો ગોરી હતો, મારો દીકરો આમ કરે માં.
વળી આવતી રે.
હવે મારો કાનોડો.
ઓયમાં પગું યાર હેગા ક્રિશ.
હાલે.
ક્રિશને હે ને મને લાગે 15 દીમાં તો હાવ એકલો હાલતા થઈ જાય.
હમ હમ
જરા જરા સ્ટેપ આવડે ગયા.
હમ હમ
તો પેલી પેલી ડગલીઓ હાલે તો ક્યુટી ક્યુટી લાગે. અહીં અહીં કરતો કી કરતો કે સહી શ્રી રામ જય રામ કી કરે દીકરા? શ્રી રામ જય રામ જય જય રામ જય જય કરે.
એ મોટું કરે.
મોટું કરે. ઓલી તીતલી ઉડી કરે કી કરે?
સીતારામ કર લે કૃષ્ણ એને. કૃષ્ણ સીતારામ કરે એને. કૃષ્ણ સીતારામ કર.
ચાલ, તીતલી ઉડી તીતલી ઉડી ક્રિસ ક્રિસ.
એને ટેમ્પા હંબુજી આને એ રિક્ષા કે ને, કારણ ટેમ્પો કહેતા ને, એ ટેમ્પો નથી કહેતા, એ રિક્ષા કે.
હમ પેલા એ તો રિક્ષા એ પણ કઈ કે રોકી રિક્ષા જ કે auto Auto
ખબર નહીં, EV rickshaw, auto rickshaw. તો auto rickshaw and India go to green. એમાં ત્રણ વ્હીલ આવે, બોલો.
મારી ફ્રેન્ડ લેવી હતી ઇન્ડિયાથી
તારી ફ્રેન્ડ લેવી હતી ને?
તો અટાણે વાગ્યા સાડા શિયાર જેવું થયું ને અત્યારે તડકો ને ગરમી ને બહુ જ ના હે. તો જો આ બધા હે ને આઈસ્ક્રીમ ને ગુલ્ફીઓ ને ખાય. પેલા કૃષ્ણાબેન પાસે જાય. હેલો કૃષ્ણા, કામ કરો?
હેલો. I'm ice cream ખાય.
આઈસ્ક્રીમ ખાય. કૃષ્ણને બહુ જ ની ગરમી થાય હે ને કૃષ્ણ? તો બેઠી બેઠી આઈસ્ક્રીમ ખાય ને વિડીયા જોવે ને એ વાપરી જાય મોટવાડિયા પાસે ને ક્રિશભાઈ પાસે.
દેવા મોટવાડિયા. હા, તો બહુ બહુ ગરમી છે.
ગરમી બહુ હે ને. તો જો એની એક આઈસ્ક્રીમ ફિનિશ કરી લીધી ને એવા બીજી ખાય ગુલ્ફી.
અટાણ તો જેટલી નાખીએ ને એટલી શરીરમાં સુકાઈ જાય, એટલી તે ગરમી છે બરોબર.
બરોબર.
ડેડીની આ નહીં ભાવે.
એને દીદીને એ થોડીક ઓછી ભાવે ને.
તો એક ઠપકારી દે ખરી કીશું.
હા, મને થોડીક આઈસ્ક્રીમ ઓછી ભાવે પણ આ બધા એને હે ને બહુ જ નહીં ભાવે હે ને, બે બાપ દીકરીને.
ડેડી, તને ખાલી આ ભાવે?
હા.
આ બે નહીં ભાવે, ખાલી આ.
ક્રિશી કે
તો જો મારે ખાવાના છે આ ફાટાણાના પેડા. દેવા ફાટાણાના જો તાજે તાજે રૂપારા પેડા આવ્યા.
હો.
ક્રિસ એકતા ખાઈ ગયો દેવા, એ આઈસ્ક્રીમ ખાય.
નથી ખાવું કિસ? તો ફાટાણાના પેડા એ મસ્તીના પેડા હે.
હમ
મને મારા ફેવરિટ હે ફાટાણાના પેડા.
હમ ફાટાણાના પેડા ન કરે આવે બહુ જ અસલ ને એકદમ તાજા હે ને, સોફ્ટ ને તાજા. તો હું ક્રિસ બે ખાઈ ગયા.
ના.
કેમ ને?
તો ઇન્ડિયાથી આવ્યા પેડા કે ને.
તો માવાનું બનતા હે, માવાનું.
બા માવાન બનતો. હા ક્રિસ, તારે કામ ખાવ? એને આઈસ્ક્રીમ ખાવી લાગતી
હા,
તો
ખબર નહીં ને ખાવી નથી ને
કોઈ નહીં.
તો ફાટણાના પેંડા દેવાન માસી આગળ આવ્યા હતા તો દેગા ને હું ક્રિસી બે તા ખાઈ લીધા, પણ હું તો આ રહી ત્યાં ફરારમાં જોઈ તો પાછું હા, આ દૂધના જ બને ખાલી, સ્પેશિયલ એમાં કોઈ નથી ખાંડ કે હાકર નાખતા હે, બાકી દૂધના જ બને.
કઈ ન નાખે, હાકર ખાંડ. નકર બીજામાં તો કામ નાખતા હે.
ખબર નહીં, કદાચ કોઈ નાખતો હે.
લોટ. અરે દૂધ ના.
આ રોકડો દૂધ.
બે.
બહુ જ અસલ તમે બહેન ખાઈએ ને દેવાન કાંઈ કાંઈ ગરમી બહુ જ નહીં હતો, રાંધવાને મેં આરો થાય.
એમ બે ને છે, ઊભા થાય તો તમે કરે તો ટાઈમ નથી તમારા પાસે.
ટાઈમ, હા, ટાઈમ ટેવ પડે જાય ને.
બે. બા બા મા નથી ને કા મા મા કા મા કા માને ભૂલે ગયો.
ભૂલે ગયો, છોકરો નાનો હોય પછી ન યાદ રહ્યો. હાલો તો ખાઈ લઈએ.
એ કઈ બગાડ ના કરી મત.
તો અસલના ભાત બને ગયા. મેં એમાં ગાજર ને વટાણા ને બધું નાખ્યું ને શાક પણ બનાવી ગયું. રોટલી બાકી હે, તો એ મારે જાવું આગળ શોપિંગમાં ક્રિસ હાટું લીચી લેવા, તો લેવા ને પછી આવે ને રોટલી કરે ને આ ક્રિસ ખાય ત્યાં સુધી. તો જો અત્યારે હે ને રે રેના બકાલું લેવા ગઈ ને તો પછી યાદ આવ્યું કે પાણીપુરી ફોદીનો જોઈએ તો એકદમ સ્મેલ અસલ આવતી હતી. તો પાણીપુરીનો પછી ચટચટ 7 વાગે પ્રોગ્રામ કર્યો. ગરમી હતી, શાક ને ભાત ને બનાવી લીધા ને ક્રિશભાઈ જો મમ્મીને હેલ્પી કરે હે ને ક્રિશી. તો દેવાની ભૂખ લાગી તો અમે ખાઈ લઈએ. પાણીપુરીમાં બધું રેડી થઈ ગયું. તો અસલનું પાણી બનાવ્યું, તો જો અસલનું પાણી બનાવ્યું, પૂરી હે, ડુંગળી, વટાણા, બટેકા બધું. ને ક્રિશભાઈ જો સાહ, પેપ્સી, સેવ બધું હે. હવે ડીશ લઈને અમે ચટચટ ખાવા માંડીએ ને પછી પાછો
નહીં રહેતી ખાને કઈ ઉતાવળ ને.
હું તમને હું તો કે ચટચટ ખાવા માંડીએ.
ના.
ક્રિશ ઓલું કરે એ તો એવું ખાઈ લઈએ.
હમ હમ
ને આ વીડિયો આજનો ટૂંકો થોડોક થાય તો આની આજ રાખી દઈએ. આવજો ને બાય બાય.
કૃષ્ણ, તારે કંઈ કેવું? તું રેડી છે ખાવામાં?
કૃષ્ણ ઓલું ને પાણી નહીં જોઈએ, રઘુ ચણા ને પૂરી બે લઈએ.
કીશું બાય કીશું.
Bye.